નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. આજે આપણે જવાના છે અદલવાડા, જે દેવગઢ બારિયાથી 15થી 17 કિલોમીટરના અંદરે આવેલું છે. એક બ્યુટીફુલ લોકેશન, જેની આજે આપણે મુલાકાત લેવાના છે. તો સો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. હમણાં મિત્રો સવારનો ટાઈમ થઈ ગયેલો છે, એટલે કે બહુ બહુ જલ્દી, એટલે કે ઘણી ઠંડી લાગી રહેલી છે. અને અહીંયા માનસરોવરનો એક તમને બ્યુટીફુલ નજારો બતાવતા બતાવતા આપણે આગળ જવાના છીએ અદલવાડા Dem તરફ. તો આ તમે જોઈ શકો છો કેટલું જોરદાર આજનું એન્વાયરમેન્ટ જોવા મળી જાય છે. તો પાછા આગળ વધીશું મિત્રો, અને કંઈક અદલવાડા ડેમની મુલાકાત લઈશું અને ત્યાં બાબા નળેશ્વરનું મંદિર પણ તમને ત્યાંના દર્શન કરાવીશું. તો સો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો દોસ્તો. મિત્રો, સવારનો ટાઈમ થઈ ગયેલો છે, આ જુઓ સનસેટનો, અને માનસરોવરનો એક બ્યુટીફુલ નજારો જોતા જોતા આપણે આગળ વધીશું. તો અહીંયા રહીને બ્યુટીફુલ નજારો પણ તમને જોવા મળી જાય છે મિત્રો. અને આ બાજુ આ રસ્તે થઈને આપણે આગળ વધીશું. હવે મિત્રો, પાછા આપણે દેવગઢ બારિયાથી આ તમે ક્લોક ટાવર જઈ શકો છો. જોરદાર બ્યુટીફુલ જોવા તમને મળી જાય છે. અને અહીંયાથી આપણે આ રસ્તે જવાના છે આગળ આ બાજુ. તો અહીંયાથી મિત્રો થાય છે 15થી 17 કિલોમીટરના અંદરે આવેલું છે અદલવાડા Dem. તો આગળ વધીશું મિત્રો. દોસ્તો, ફાઇનલી સવારનો ટાઈમ એટલે ચા આવી ગયેલી છે આપણા માટે. અને આ જોઈ શકો છો આ ધ્વજવંદન અહીંયા દેવગઢ બારિયાનું. અને ત્યાંથી અમે અહીંયા ઊભા રહીને ચા પી લઈએ. તો ચાલો પાછા આપણે ચા પીને આગળ વધીશું મિત્રો. દોસ્તો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અદલવાડા Dem. અને આ બાજુની સાઈડ કંઈક મોડવા ગામ આવી ગયેલું છે આ બાજુ. અને મિત્રો, દેવગઢ બારિયાથી તમે 15 કિલોમીટરના અંદરે આવો છો ત્યારે તમને રસ્તામાં રામપુર ગામ જોવા મળશે. રામપુર ગામથી મિત્રો ડાબી સાઈડ તમે વળો છો તો અંદાજે 3થી 4 કિલોમીટરના અંદરે આ બાજુ રસ્તો આવે છે. અને રસ્તામાં જ કંઈક આવું વનકુટીર પણ જોવા મળશે મિત્રો. તો અહીંયા બે કેમેરાથી આ પ્રમાણે આવો કાચો રસ્તો પણ જોવા મળે છે. તો હવે રસ્તે થઈને આપણે અહીંયા આ મોટી મોટી ખાઈઓ જોવા મળે છે, પહાડો, એટલે કે મોટા મોટા ડુંગરની સાઈડમાં જ આપણે અદલવાડા Dem જોશું અને બાબા નળેશ્વરના દર્શન પણ કરીશું મિત્રો. તો ચાલો મિત્રો, આપણે આગળ વધીશું.
તો મિત્રો, ફાઇનલી આપણે અદલવાડા Dem સુધી પહોંચી ગયા છે. તમને મેં પૂરેપૂરો વિડીયો બતાવી દઉં મિત્રો અદલવાડા ડેમનો. અને અહીંયા એકદમ શાંત વાતાવરણ જોવા મળે છે, કંઈ વધારે અવાજ આવતો જ નહીં, ખાલી પક્ષીઓનો અવાજ અને એક પહાડોની વચ્ચે આ જો અદલવાડા Dem, જોરદાર નજારો મિત્રો. તો મેં તમને બેક કેમેરાથી પણ મિત્રો બતાવી દીધું તમને. ચાલો સ્ટાર્ટ. મિત્રો, આ સામે બાજુ જુઓ અદલવાડા Dem અને આ પ્રમાણેનો કંઈક વ્યૂ તમને જોવા મળી જાય છે. અને સવારનો ટાઈમ થઈ ગયેલો છે એટલે કે અહીંયા પાણી પણ ખૂબ જ જો પ્રમાણમાં તમને જોવા મળશે અહીંયા. આ જુઓ, અને આ એવા કંઈક હોડ જેવું નાખેલું છે, પણ એવું લાગી રહેલું છે કે જોરદાર છે મિત્રો. પાણી વધારે પ્રમાણમાં હોય તો અહીંયાથી વટીને નીચે તરફ જતું રહે. આ બાજુ કંઈક ખાઈ છે મિત્રો. તો મેં તમને નીચેનો વ્યૂ પણ પ્રોપર બતાવી દઉં છું મિત્રો. અને આ જોઈ શકો છો સવારનો ટાઈમ અને વાદળોનો ઘૂનઘાર કેટલું જોરદાર લાગે. મિત્રો, સામેની બાજુ જુઓ એક નાનું એવું મંદિર તમને જોવા મળશે, બાબા નળેશ્વર મંદિર. ત્યાં આપણે દર્શન કરવા પણ મિત્રો અહીંયા થઈને આ રસ્તે થઈને જશું. આ બાજુ કંઈક મોટા મોટા પહાડોની વચ્ચેથી જવાય છે મિત્રો, અને આપણે જવાના છીએ. આ બાજુ થા કંઈક આવ્યા એટલે, અને આ બાજુથી જવાય છે એટલે. આ જુઓ, હમણાં અહીંયા એક મેન પ્લેસ આ બાજુ જોઈને આપણે જવાના છીએ. આ એક View Point છે મિત્રો જોવાનો, અને અહીંયા રહીને ઘણા યાત્રિકો આવે છે. અને મિત્રો, અહીંયા ખૂબ જ સુંદર નજારો પણ જોવા. મિત્રો, આ તમે જોઈ શકો છો મારી પાછળ કેટલું જોરદાર લોકેશન છે અને ફરવાલાયક જગ્યા જોરદાર છે. કુદરતી અને સૌંદર્ય અને અહીંયાનું વાતાવરણ કંઈક જોરદાર મિત્રો લાગે છે. આ મોટા મોટા પહાડ પાછળ આવી ગયેલા છે, આ જુઓ મારી પાછળ. અને આ જુઓ Dem.
તો દોસ્તો, આ બ્યુટીફુલ નજારો અને ખૂબસૂરત અહીંયાનું એન્વાયરમેન્ટ તમે જોવા માંગતા હોય તો દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાની અંદર આવેલું અદલવાડા ગામ અને અદલવાડા ડેમની પાસે જ આ લોકેશન તમને જોવા મળી જાય છે, જે તમે ગૂગલ મેપની મદદથી પણ અહીંયા સર્ચ કરીને આવી શકો છો. અને આખા વિડીયોની અંદર મેં તમને પૂરેપૂરી સંપૂર્ણ માહિતી આપી દીધી છે અને આપણે આગળ જવાના છે. અને જે તમે સામેની પાછું તમે જોઈ શકો છો જે મહાદેવનું મંદિર છે, બાબા નળેશ્વર, તો ત્યાંના પણ આપણે દર્શન કરીશું. તો ચાલો આપણે મિત્રો આપણે આગળ ચાલો મિત્રો, આપણે ડુંગરાની ખાઈને પાસે પાસે જઈ રહેલા છે.
નજીક છે નહીં, હું
ચાલતા ચાલતા મહાદેવના દર્શન કરીશું ત્યાં બાબા નળેશ્વર. તો કંઈક આ પ્રમાણેનો રસ્તો છે. તો દોસ્તો, સામેની બાજુ તમે જોઈ શકો છો આવી એક નાની પાળી જોવા તમને મળી જાય છે આ પ્રમાણેની. અને આવા મોટા મોટા પહાડોની વચ્ચે એક સામેની બાજુ અહીંયા જુઓ બાબા નળેશ્વર મહાદેવનું મંદિર છે, તો ત્યાંના આપણે દર્શન કરવાના છીએ. સાથે જ અહીંયાનો બ્યુટીફુલ તમને નજારો પણ મેં મિત્રો બતાવવાનો છું. તો તમે જોઈ શકો છો આ પ્રમાણે કંઈક એન્વાયરમેન્ટ તમને જોવા મળશે અને વાતાવરણ પણ ખૂબ જ જોરદાર લાગે છે. અને આ સાઈડ મોટો એક પહાડ આવી ગયેલો છે, ડુંગર, જે મોટા મોટા પહાડોને વચ્ચે થઈને આવવાનું છે. આ જુઓ, આવા કંઈક રસ્તે આવવાનું છે. તો મિત્રો ફાઇનલી આપણે મંદિર સુધી પહોંચી ગયા છે. આ જુઓ મારી પાછળ આ કંઈક આ પ્રમાણે લાગે છે મંદિર. અને આપણે આવી ગયા છે એક સામેની બાજુ. જુઓ મિત્રો, આ પૂરેપૂરો અદલવાડા ડેમ કાઢીને આવી ગયા. અહીં ચાલતા ચાલતા આ બાજુ કંઈક છે મિત્રો, આ બાજુ કાચો એવો રસ્તો આવે છે અને એ રસ્તે કંઈક આવી ખાઈઓવાળા રસ્તેથી આવી ગયા. તો તમે જોઈ શકો છો મારી પાછળનો એક બ્યુટીફુલ નજારો અને ત્યાં આપણે મિત્રો દર્શન પણ કરવાના છીએ. તો સો વિડીયોમાં એન્ડ સુધી મિત્રો બન્યા રહેજો. તો મિત્રો તમે જોઈ શકો છો આ જો મહાદેવનું મંદિર છે, અદલવાડા બાબા નળેશ્વર. અને આ બાજુ કંઈક ગામડા વિસ્તારનો નજારો કંઈક આ બ્યુટીફુલ લાગે છે મિત્રો. અને આ પૂરેપૂરો અદલવાડા ગામનો એક નજારો છે. આ સાઈડ પણ જે આખું ડેમ અદલવાડાનું આવી ગયું ને આ કંઈક કામકાજ ચાલે છે મિત્રો.
મિત્રો, નવીનીકરણમાં મંદિરનું કામકાજ કંઈક આ પ્રમાણે જોવા તમને મળી જાય છે. આ જુઓ, Mahadev મંદિર મોઢવા. મિત્રો, જે આ જે છે એ મહાદેવનું મંદિર છે અને આ જે છે એ બાબાદેવનું મંદિર છે, જે તમે અહીંયા દર્શન પણ કરી શકો છો. તો હવે આપણે બાબાદેવના દર્શન કરીશું મિત્રો અહીંયા. અને આ બાજુ કંઈક નારિયેળ વધારવાની જગ્યા જે છે એ આ નીચે પણ થાય છે અને અહીંયા પણ કરે છે મિત્રો લોકો. અને હવે આપણે અંદર તરફ મહાદેવના દર્શન કરવા જવાના છીએ, તો કમેન્ટમાં હર હર Mahadev લખવાનું ભૂલતા નહીં. મિત્રો, ફાઇનલી આપણે મંદિરની અંદર દર્શન કરવા આવ્યા. અહીંયા શિવલિંગ જે શિવજી ભગવાનના રૂપમાં અહીંયા બિરાજમાન છે અને અહીંયા જે છે એ નળ રાજા છે, જે મહાભારતકાલીનનું અહીંયા નળેશ્વર રાજા અને દમયંતી આ છે અને અહીંયા ગણેશ ભગવાનની પ્રતિમા પણ સામે તમે જોઈ શકો છો. તો દોસ્તો, અહીંયા તમે દર્શન પણ કરી શકો છો. આ તમે જોઈ શકો છો નળેશ્વર જે નળ ભગવાન અને આ દમયંતી છે મિત્રો. હર હર Mahadev.
એમ નહીં કહેવાનું.
જય ગિરનારી દોસ્તો, આજે આપણે પહોંચી ગયા છે. આ જુઓ, આ મેં તમને અદલવાડા ડેમનો આખો વ્યૂ બતાવી દીધો અને આપણે નીચે થઈને ટ્રેકિંગ કરતા ઉપર આવ્યા અને અહીંયા ગિરનારી એટલે કે અહીંયા મહાદેવનું મંદિર પણ છે મિત્રો, નાનું એવું પણ દર્શન થઈ ગયા મિત્રો આપણા. અને ઉપર રહીને કંઈક View Point જોવા માટે ઉપર ચડ્યા તો લાગે છે કે બાબા નળેશ્વરના ત્યાં દર્શન પણ કરી દીધા અને એ સાથે જ અહીંયા બ્યુટીફુલ વ્યૂ અને નજારો પણ કંઈક જોવા જેવો લાગે છે મિત્રો. તો તમે જોઈ શકો છો, મેં તમને બેક કેમેરાથી પૂરેપૂરો વિડીયો બતાવી દઉં મિત્રો. હર હર Mahadev. તો મિત્રો, તમે જોઈ શકો છો આ ગામડા વિસ્તારનો નજારો અને સામે બાજુ આપણે અહીંયા જોયું અદલવાડા View Point અને ડેમનો પૂરેપૂરો વ્યૂ જોયો અને સામેની બાજુ મહાદેવના દર્શન પણ કર્યા અહીંયા બાબા નળેશ્વરના. અને અદલવાડા આ જે છે નાના નાના ગામડા અહીંયા ઉપર રહીને જોવા મળી જાય છે. તો અહીંયા રહીને બ્યુટીફુલ નજારો પણ તમને જોવા મળી જાય છે મિત્રો.
તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવો. અને આપણે જય ગિરનારી એટલે કે ઉપર ચડેલા ઉપર હમણાં, અને બાબા નળેશ્વરના પણ દર્શન કર્યા, અને અદલવાડા ડેમનો અહીંયા View Point પણ મેં તમને પૂરેપૂરો બતાવી દીધો છે મિત્રો. તો કમેન્ટમાં હર હર Mahadev લખવાનું ભૂલતા નહીં મિત્રો. અને આ બ્યુટીફુલ જે વ્યૂ તમને મેં બતાવી દીધું એની પણ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો.